SIG ભારતમાં તેનો પ્રથમ એસેપ્ટિક કાર્ટન પ્લાન્ટ શરૂ કર્યો. સ્વિટ્ઝરલેન્ડના ન્યુહૌસેનમાં હેડક્વાર્ટર ધરાવતા અને એસેપ્ટિક પેકેજિંગ અને ફિલિંગ સોલ્યુશન્સમાં વૈશ્વિક અગ્રણી SIGએ ભારતમાં એસેપ્ટિક કાર્ટન પેક માટે તેના પ્રથમ ઉત્પાદન પ્લાન્ટના ભવ્ય ઉદ્ઘાટન કર્યું. અમદાવાદમાં માત્ર 20 મહિનામાં પૂર્ણ થયેલા 90 મિલિયનનું રોકાણ સિગ માટે એક મુખ્ય સીમાચિહ્નરૂપ છે, કારણ કે તે વિશ્વના સૌથી ગતિશીલ અને સૌથી ઝડપથી વિકસતા બજારોમાંની એકમાં તેની હાજરીને મજબૂત બનાવે છે. SIG ભારતમાં તેનો પ્રથમ એસેપ્ટિક કાર્ટન પ્લાન્ટ શરૂ કર્યો. સ્વિટ્ઝરલેન્ડના ન્યુહૌસેનમાં હેડક્વાર્ટર ધરાવતા અને એસેપ્ટિક પેકેજિંગ અને ફિલિંગ સોલ્યુશન્સમાં વૈશ્વિક અગ્રણી SIGએ ભારતમાં એસેપ્ટિક કાર્ટન પેક માટે તેના પ્રથમ ઉત્પાદન પ્લાન્ટના ભવ્ય ઉદ્ઘાટન કર્યું. અમદાવાદમાં માત્ર 20 મહિનામાં પૂર્ણ થયેલા 90 મિલિયનનું રોકાણ સિગ માટે એક મુખ્ય સીમાચિહ્નરૂપ છે, કારણ કે તે વિશ્વના સૌથી ગતિશીલ અને સૌથી ઝડપથી વિકસતા બજારોમાંની એકમાં તેની હાજરીને મજબૂત બનાવે છે.